નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સાબરકાંઠા જિલ્લા સમાહર્તાએ બાળકોને પોલિયો વિરોધી રસીના બે ટીપા પીવડાવી પોલિયો અભિયાનની શરૂઆત કરવી. જિલ્લા પંચાયત સાબરકાંઠા અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે પોલિયો નાબૂદી અભિયાન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લા પંચાયત અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર, હિંમતનગર ખાતે પોલિયો અભિયાનની શરૂઆત કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવે બાળકોને પલ્સ પોલિયોના બે ટીપા પીવડાવી અભિયાનની શરૂઆત કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં પોલિયો રસીકરણ અભિયાન તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના આઈપીપીઆઈ પ્રોગ્રામમાં કુલ આઠ તાલુકા હેલ્થ કચેરીઓ વિસ્તારના ઓગણપચાસ પ્રા કેન્દ્ર તેમજ શહેરી આરોગ્ય કેન્દ્રો વિસ્તારમાં કુલ આઠસો બાણું પોલિયો રસીકરણ બૂથ તેમજ બેતાલીસ ટ્રાન્ઝિટ પોઈન્ટ તેમજ તેર મોબાઈલ ટીમો મારફતે જિલ્લાના તમામ ઝીરોથી પાંચ વર્ષ સુધીના એક હજાર એક લાખ ઓગણએંશી હજાર આઠસો સાહીઠ બાળકોને પોલિયો વિરોધી રસીથી રક્ષિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત તારીખ ત્રેવીસથી પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત નવજાત શિશુથી પાંચ વર્ષ સુધીના બાળકોને બાળ લકવા વિરોધી રસી આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં કુલ આઠસો બોતેર પોલિયો બૂથો ઉપર ત્રણ હજાર પાંચસો અડતાલીસ આરોગ્ય કાર્યકરો તેમજ સ્વયંસેવકો મારફતે પોલિયો રસીકરણ બૂથો ઉપર તેમજ ઘરે ઘર ફરીને સત્તરસો ઇઠ્યાસી ટીમો દ્વારા પોલિયો રસીકરણ કામગીરી કરવા તાલીમ આપવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં લાયઝન અધિકારીશ્રીઓ તેમજ એકસો પંચ્યાસી સુપરવાઇઝરો દ્વારા પોલિયો રસીકરણ કામગીરીનું સુપરવિઝન અને મોનિટરિંગ કામ- કામગીરી કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે જિલ્લાનું ઝીરોથી પાંચ વર્ષ સુધીની ઉંમરનું એક પણ બાળક પોલિયો રસીથી વંચિત ના રહે તે માટે સૌ સાથે મળી કામ કરવા જિલ્લા રાહત સમાહર્તાએ અનુરોધ કર્યો છે. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર સુતરિયા, બાળ રોગ નિષ્ણાત ડૉક્ટર ગોપલાણી, તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર રાજેશ પટેલ, રોટરી ક્લબના પ્રમુખ શ્રી રમેશ પટેલ અને સદસ્યશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલીભુરા, સાબરકાંઠા દ્વારા.